તો જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો. સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જણાવવાનું હતું કે આપણી દુકાન પર, એટલે કે દસ ફૂટવેર વાળા દુકાન ઉપર આપણે નવી સ્ટાન્ડર્ડ બૂટ આવી ગઈ છે. જુઓ તમે, અત્યારે બિયારણ લઈને આવ્યો છું હું અમદાવાદથી અને બહુ સારી સારી બૂટો લાવી છે. તો અત્યારે લગ્નની સિઝન બસ ધૂમ બોલાવવા મળી છે, હવે ચાલુ થઈ ગઈ છે. તો બધા મિત્રોને લગ્નમાં પહેરવા માટે સારી સારી બૂટો આવી ગઈ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો દસ ફૂટવેરની, નગરતરવાડાની અંદરમાં આપણી દુકાન છે. તો આવી જજો, એકવાર અવશ્ય મુલાકાત લો અને એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ છે અને સારી સારી વસ્તુ છે. તો ફટાફટ આવો અને લઈ જાઓ. આમાં હાલ તો કોઈ ઓફર રાખી નથી, પણ ઓફર પણ રાખીશું. તમારા લોકોનો કેવો સાથ સહકાર આપે છે એ પ્રમાણે પછી ઓફર પણ રાખીશું. તો આપણી દુકાનની એકવાર અવશ્ય મુલાકાત લેજો, દસ ફૂટવેર તેરવાડા. તો મુલાકાત લેજો. અમારા વિષ્ણુભાઈ અમદાવાદ ગયેલા છે વર્ધી લઈને, તો હાજર નથી. તો તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો અમારી દુકાનની અને બૂટ બહુ સારા સારા છે. હું તમને આગળ બનાવી દઉં અમારા બ્લોગ વિડીયોમાં, તમને હું બૂટ પણ બતાવું છું આગળ ખોલીને કે કેવી કેવી બૂટો આવી છે. તો એકવાર અવશ્ય મુલાકાત તો લેજો અને તમારા ફ્રેન્ડને, કોઈ સર્કલમાં તમારા સગા સંબંધીને વિડીયો ખાસ તો શેર કરજો, તો એમને પણ ખબર પડે કે બૂટ આપણે ત્યાં મળે જ છે. તો આવો, એકવાર મુલાકાત લો, તમને ગમે તો લઈ જાઓ, ના ગમે તો ના લઈ જતા. કોઈ આપણે એવો હરુપાના કોઈ હાલતા નથી, હાલવાની નથી થતી, કારણ કે બૂટ છે, કોઈને ગમે કોઈને ના ગમે. ગમશે તો ખરી, કારણ કે એક નંબર બૂટ લાવી છે, અમદાવાદથી લાવી છે, સ્પેશિયલ બૂટ તમારા માટે લાવી છે લગ્ન સિઝનને પહેરવા માટે. તો આવી જાઓ, એકવાર અવશ્ય મુલાકાત લો. મને હું તમને બતાવું જ છું. તો બને આવજો વ્લોગ વિડીયોમાં આપણા. તો જય માતાજી. આપણે ઓલરેડી આપણે નવો બૂટ બૂટનો સ્ટોક આવવાનો તે આવી ગયો છે અને આપણે જો હમણાં માલ ભરી નાખ્યો છે. તો તમને બન્યા રહો વ્લોગ વિડીયોમાં, તમને હું બૂટ બતાવી દઉં કે કઈ કઈ ટાઈપની બૂટ આવી છે અમારી દુકાન ઉપર. તો બન્યા રહેજો વ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, આપણી દુકાન ઉપર નવી બૂટ આવી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર એક નંબર બૂટ આવી ગઈ છે. તમે જોઈ શકો છો બૂટ બધી વીઆઈપી બૂટ, એક નંબર એક નંબર બૂટ બધી આવી ગઈ છે. રાહ જોવો છો, ફટાફટ આવી જાઓ, લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો ફટાફટ આવી જાઓ અને લઈ જાઓ. રાહ કેની જોવો છો, નકર રહી જાઓ પાછા. તમે જોઈ શકો છો ઓલરેડી આપણી દુકાન ઉપર બૂટ આવી ગઈ છે.
ઘણા મિત્રોના ફોન આવતા હતા કે અલ્પેશભાઈ, વિષ્ણુભાઈ, તમે બૂટ ચારે લાવો છો, ચારે લાવો, દરરોજ આટા મારતા હતા. હવે તો રાહ જોઈને મારા મિત્રો બેઠા હતા, એમને ખાસ જણાવવાનું કે દુકાન ઉપર આવી જાઓ, બૂટ આવી ગઈ છે. બધીએ તમારી મનપસંદની બૂટ લાવી દીધી છે, જોઈ શકો છો મિત્રો. એરની બૂટ આજે મિત્રો ભરાસાની જોવો છો, એક નંબર બૂટ આવી ગઈ છે. બધાને જણાવવાનું, તમે જેની રાહ જોઈને બેઠા હતા તે એક નંબર આપણે જોઈ શકો છો મિત્રો, બધી બૂટ આવી ગઈ છે, જોઈ શકો. હમણાં માલ ભરીને મૂકી દીધો છે. તો આવો અને અવશ્ય એકવાર અવશ્ય અમારી દુકાનની મુલાકાત લ્યો. દસ ફૂટવેર તેરવાડા એકદમ સારા અને સરસ સંપલ બૂટ લાવ્યા છીએ. સંપલ પણ છે આપણે જોડે, લેડીઝ છે, જેન્ટ્સ છે, પટ્ટો, બેલ્ટ, બંડી, જોગિયા, બધું, મોજા, પગ મોજા, બૂટ બધું મળી જશે ઓલરેડી. અને તમે જોતા હો તો અલગ અલગ પ્રકારનો સેન્ટ પણ તમારા લગ્ન સિઝનમાં જોતું હોય તો મળી જશે. તો આવો અને અવશ્ય એકવાર મુલાકાત લ્યો. બૂટ કોઈ એટલે બધી મોંઘી આપણા પાસે નહીં, સસ્તી જ છે. આવો એટલે એકવાર મુલાકાત લ્યો. અને પગ તમારો અને બૂટ અમારો, પણ પહેરવાનું તમારે જ છે, અમારે નહીં પહેરવાનું. તો આવો એકવાર મુલાકાત લ્યો અને જેમ બને એમ તમારા સગા સંબંધીઓને ખાસ અમારો વિડીયો, આ વ્લોગ શેર કરો એટલે તેમને પણ ખબર પડે. તમારે ના લેવી હોય તો તમારા સંબંધી પણ લેવા આવી શકે છે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો, દસ ફૂટવેર તેરવાડા. જય માતાજી મિત્રો. અને ખાસ જણાવવાનું કે મારી ચેનલ અપ્પુ ચોસઠ ઓગણીને ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ તો વિડીયો શેર કરજો તમારા સગા સંબંધીઓને, તો ખબર પડે કે દસ ફૂટવેરમાં બૂટ આવી ગઈ છે.